જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ ખજૂરનું દૂધ. આ દૂધ આપણે નાના મોટા બધાને ભાવે એ રીતના આજે આપણે ખજૂરનું દૂધ બનાવીશું. આ દૂધ આપણે આજે નેચરલ મીઠાશથી બનાવીશું. તેની અંદર કોઈ પણ આપણે સુગરનો કે ગોળનો ઉપયોગ કરીશું નહીં, એટલે તમે ડાયટ કરતા હોય તો પણ તમે આ દૂધને પી શકો છો. જે લોકો આખી ખજૂર ના ખાય એ આ રીતના ખજૂરનું દૂધ બનાવીને પણ પી શકે છે અને તેના ઘણા બધા ફાયદા લઈ શકે છે. તો ચાલો આપણે બનાવીએ શિયાળા સ્પેશિયલ ઠંડીમાં એકદમ ગરમા ગરમ દૂધ પીવાની મજા આવી જાય એવું ખજૂરવાળું દૂધ બનાવીએ. તો બનાવવાનું શરૂ કરીએ.
સૌથી પહેલાં ખજૂરનું દૂધ બનાવવા માટેની આપણે સામગ્રી જોઈ લઈશું. જે સોફ્ટ આવે છે ખજૂર તે લીધી છે, તેના અંદરથી બી કાઢી લીધા છે અને 15 નંગ બદામ લીધી છે. આપણે બંનેને 5 કલાક માટે પલાળીને રાખવાના છે. આપણે એક બાઉલ લઈ લઈશું અને તેની અંદર આપણે જે ખજૂરને કટ કરી રાખી છે તે મૂકીશું અને બીજા બાઉલમાં આપણે બદામ મૂકીશું અને બંનેને આપણે ગરમ કરેલા પાણીની અંદર પલાળી દઈશું. તમે દૂધની અંદર પણ પલાળી શકો છો અને પાણીની અંદર પણ પલાળી શકો છો. આ રીતના તમે ઓવરનાઇટ કે 5થી 6 કલાક માટે પાણીમાં પલાળીને રાખવાનું, એટલે એકદમ સરસ આપણી આ ખજૂર સોફ્ટ થઈ જશે, બદામ પણ એકદમ સરસ પલળી જશે. તમારી પાસે સમય ના હોય તો તમે 2 કલાક માટે પણ પલાળીને રાખી શકો છો. આપણે 5 કલાક માટે બંનેને પલાળવા દઈશું. 5 કલાક થઈ ગયા છે તો આપણી ખજૂર એકદમ સરસ આ રીતના સોફ્ટ થઈ ગઈ છે અને બદામ પણ સરસ આપણી પલળી ગઈ છે. આ રીતના તેનું ઉપરનું પડ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને પાણી સાથે જ આપણે ખજૂરની અંદર મિક્સર જારમાં એડ કરી દઈશું. બદામને આપણે ઉપરનું પડ કાઢીને તે પણ એડ કરી દઈશું. તો આપણે ખજૂર અને બદામને એડ કરી દીધી છે. હવે આપણે તેનું એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો આપણે ફાઇન પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે આગળની તૈયારી કરીશું. ગેસ ઉપર આપણે એક પેન મૂકી દીધું છે. તેની અંદર મેં અડધો લીટર દૂધ લીધું છે. દૂધને આપણે એક બોઇલ આવવા દઈશું. તમે તમારા ઘરના સભ્ય પ્રમાણે અડધો લીટર કે લીટર દૂધ લઈ શકો છો. જે રીતના તમારે આ દૂધ બનાવવું હોય એ રીતના તમારે દૂધનો ઉપયોગ કરવાનો. અત્યારે મેં ફૂલ ફેટ દૂધ લીધું છે. તમે કોઈ પણ દૂધનો ઉપયોગ કરી શકો છો. દૂધમાં એક બોઇલ આવી ગયું છે. હવે આપણે ગેસને થોડો ધીમો કરી દઈશું અને જે ખજૂરની પેસ્ટ બનાવીને રાખી છે તેમાંથી આપણે ખજૂરની પેસ્ટ નાખીશું.
અને બધું બરાબર મિક્સ કરીશું. હવે આપણે જારની અંદર થોડું દૂધ નાખીને તે પણ આપણે અંદર નાખી દઈશું. તો આપણી આટલી પેસ્ટ વધી છે તેને આપણે ફ્રીજમાં સ્ટોર કરી દઈશું. જ્યારે પણ આપણે દૂધ બનાવવું હશે તો આની અંદરથી આપણે પેસ્ટ લઈને દૂધ બનાવીશું. આ પેસ્ટને તમે 4થી 5 દિવસ સુધી ફ્રીઝરની અંદર સ્ટોર કરી શકો છો, કારણ કે આપણે પેસ્ટ બનાવી એ વખતે તેની અંદર દૂધનો ઉપયોગ નથી કર્યો, એટલે આપણી પેસ્ટ 4થી 5 દિવસ સુધી એવી ને એવી રહેશે. આપણા દૂધની અંદર સરસ એવું એક બોઇલ આવી ગયું છે. તમારે જે રીતના જાડું કે પાતળું કરવું હોય એ રીતના તમારે દૂધને ઉકાળવાનું. પણ આ રીતના ખજૂરનું દૂધ તો થોડુંક મીડિયમ હોય તો જ સારું લાગે, વધારે જાડું હોય તો તે પીવામાં મજા નથી આવતી. આ રીતના તમારે ખજૂરની પેસ્ટ નાખ્યા પછી તમારે ફક્ત 5-1 મિનિટ માટે દૂધને ઉકાળવાનું અને તમારું સરસ એવું ખજૂરનું દૂધ બનીને તૈયાર થઈ જશે. ઘણાની ખજૂરની પેસ્ટ નાખે છે અને દૂધ ફાટી જાય છે, પણ આ રીતના તમે ખજૂરની પેસ્ટ બનાવીને નાખશો તો તમારું દૂધ એકદમ સરસ બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો આપણું દૂધ જરાય ફાટ્યું નથી અને એકદમ સરસ આ રીતના ક્રીમી ટેક્સચર આવી ગયું છે દૂધની અંદર. એકદમ સરસ આપણું દૂધ જાડું થયું છે, ગુણોથી ભરપૂર અને શિયાળા માટે ખાસ આ રીતના જે લોકો આખી ખજૂર ખાવાનું પસંદ ના કરતા હોય તો આ રીતના તમે રોજે રોજ એક જ વખતમાં તમારે પેસ્ટ બનાવી દેવાની અને રોજે તમારે સવારે કે સાંજે આ રીતના ગરમ દૂધ કરીને ફટાફટ આ ખજૂરવાળું દૂધ બનાવીને તૈયાર કરી શકો છો. તમે તમારા પસંદગી અનુસાર ડ્રાયફ્રૂટ નાખી શકો છો. દૂધ આપણું સરસ તૈયાર થઈ ગયું છે. હવે તેની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલો ઇલાયચી પાવડર નાખીશું, બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એક જાયફળ લઈશું અને તેને આપણે આ રીતના જે આદુ સીણવાની સીણી આવે છે તેનાથી આપણે થોડું સીણીને નાખીશું. એકદમ સરસ તેની ફ્લેવર આવશે અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તમે આ સમયે તમારે સૂંઠનો પાવડર નાખવો હોય તો તે પણ નાખી શકો છો. ઘણા લોકોને સૂંઠનો પાવડર પસંદ નથી હોતો, તો આ રીતના તમે જાયફળ અને ઇલાયચીનો પાવડર પણ નાખી શકો છો. એકદમ સરસ આપણું દૂધ બનીને તૈયાર થઈ ગયું છે. આ દૂધને તમારે આ રીતના જ તમારે રાખવાનું, બહુ જાડું થવા દેવાનું નહીં. ફક્ત 5થી 7 જ મિનિટમાં દૂધ બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને દૂધને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું ગરમા ગરમ ખજૂરવાળું દૂધ. તમે આ રીતના તેને ગરમ ગરમ સવારે કે સાંજે તમે પીશો તો તમારા શરીરની અંદર ઘણી એવી તકલીફો હશે. ખાસ કરીને જેને લોહી ઓછું હોય તેની માટે તો આ ખજૂર ખૂબ જ ઉપયોગી છે. વાળ માટે, સ્કિન માટે, ઘણી એવી શરીરની જે તકલીફો હોય તે માટે આ ખજૂરનું દૂધ ખૂબ જ ગુણકારી છે. તો તમે રોજે આ ખજૂરનું દૂધ બનાવીને પી શકો છો અને તેના ઘણા એવા ફાયદા લઈ શકો છો. તો આપણે દૂધ ઉપર થોડું ગાર્નિશિંગ કરીશું. થોડા બદામની કતરણ, થોડા કાજુના ટુકડા.
તૈયાર છે આપણું ખજૂરવાળું દૂધ. નાના બાળકોથી લઈ મોટાઓને બધાને ભાવશે એવું ગરમા ગરમ ખજૂરનું દૂધ બનાવીને તૈયાર કર્યું છે અને દરેક વ્યક્તિ આ ખજૂરનું દૂધ પીને ખૂબ જ વખાણ કરશે. જે બાળકો ખજૂર ખાવાનું ના પસંદ કરતા હોય તે બાળકો પણ આ ખજૂરનું દૂધ માગી માગીને પીશે એ રીતના જે આપણે ખજૂરનું દૂધ બનાવ્યું છે. તમે પણ તમારા ઘરે ફેમિલી માટે આ રીતના રોજે રોજ ખજૂરનું દૂધ બનાવીને સર્વ કરી શકો છો. તમને આ મારી રેસિપી કેવી લાગી? જો તમને આ મારી રેસિપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસિપી સાથે. તો અત્યારે બાય બાય.